અને છેલ્લે આપણા સૌના ખિસ્સાની વાત, એવા ખિસ્સાની વાત કે જે સાત મહિનાની સૌથી નીચી સપાટીએ છે, એવા ખિસ્સાની વાત કે જે ઓક્ટોબર મહિનાથી ઉપર આવ્યા જ નથી. ચર્ચા કરતા કરતા એક પીજે એટલે કે પુઅર જોક, એટલે કે બહુ ખરાબ જોક યાદ આવ્યો હતો કે આ તો માર્કેટ છે કે સનમના વાયદા દરરોજ તૂટે છે. એટલા માટે કેમ કે માર્કેટ ક્રેશ થતા થતા એ રીતે પહોંચી ગયું છે કે આવતીકાલે જો માર્કેટ હજુ વધારે તૂટે અને કોઈ એક્સપર્ટ એવું કહે કે આ કરેક્શન થયું છે, તો એને બે હાથ જોડીને એટલું તો કહેવાનું મન થશે કે આને કરેક્શન શબ્દ એટલીસ્ટ ન આપો, કેમ કે માર્કેટ તૂટતા તૂટતા સાવ નીચલી સપાટીએ જઈ રહ્યું છે. ઘણા બધા અર્થશાસ્ત્રીઓ એવું કહી રહ્યા છે કે શું આ આવનારી મંદીના એધાણ છે? એ જવાબ એટલા માટે બહુ વહેલો પડશે આપવો, કેમ કે મંદીના એધાણને તમે શેર માર્કેટ પડવાથી નથી માપી શકતા. તમે શેર માર્કેટના પડવાથી એવું ન આકલન કરી શકો, કેમ કે આવા આકલન કરવાથી મંદી ન આવવાની હોય તો એનો માહોલ એ રીતે બની જતો હોય છે, લોકો ગભરાઈ જતા હોય છે. માર્કેટના નિષ્ણાંતો બહુ સરસ સલાહ આપતા હોય છે કે માર્કેટ જ્યારે સૌથી વધારે તૂટે એ સમય બેસ્ટ છે પૈસા રોકવા માટે. પ્રોબ્લેમ એ છે કે ખબર ક્યારે પડે કે માર્કેટ આ છેલ્લું તૂટ્યું છે? કેમ કે એમ કરતા કરતા તો સાવ નીચલી સપાટીએ પહોંચ્યું ને હજી આપણને નથી ખબર કે આ છેલ્લી સપાટી હશે કે કેમ. બહુ જ બધા કારણો છે અને બહુ જ સરળતાથી ઇન્ટરનેશનલ કારણો આપણે નામ આગળ ધરી દઈએ છીએ. માર્કેટ ખાલી ભારતનું નથી તૂટ્યું, અમેરિકાનું માર્કેટ પણ તૂટી રહ્યું છે. અમેરિકાનું માર્કેટ તૂટવા પાછળ અથવા એના મહત્વના શેર્સ તૂટવા પાછળનું કારણ એ છે કે ચાઇનાએ પોતાની એઆઈ સિસ્ટમ લોન્ચ કરી છે. ચાઇના હવે ટેકનોલોજીમાં, સોફ્ટવેરમાં જે રીતે અમેરિકન કંપનીઝને હંફાવી રહ્યું છે અને ચાઇનીઝ કંપની જે રીતે ઉપર આવી રહી છે એ જોતા અમેરિકન કંપનીની મોનોપોલી ચારે બાજુ સોફ્ટવેર પર, માઇક્રોસોફ્ટના સર્વરમાં ખામી આવીને આખી દુનિયાના એરપોર્ટ ઠપ પડી ગયા. શું એ આપણા માટે વિચારવાનો સમય નહોતો કે આપણી પાસે તો આપણી ઓપરેટિંગ સિસ્ટમ નથી? આપણે ક્યારેય અમેરિકા, આપણે ગમે તેટલી વાત કરીશું પણ આપણા આપણે જે પણ વાપરી રહ્યા છીએ એમાં ક્યાંય ને ક્યાંય અમેરિકા છે, ક્યાંય ને ક્યાંય ચાઇના છે. એમના આધિપત્યમાંથી બહાર આવવાનો રસ્તો તો એકમાત્ર એટલો જ છે કે આપણે શું કામ ગૌરવ લઈએ કે ગૂગલના સીઈઓ ત્યાં છે કે પછી ભારતીય છે ને પછી માઇક્રોસોફ્ટના સીઈઓ ભારતીય છે. આપણી પાસે એ વાતનો જવાબ કેમ નથી કે એટલા સરસ બ્રેઇન ને એટલા બ્રિલિયન્ટ મગજવાળા માણસો છે તો એ ભારતમાં પોતાનો બિઝનેસ કેમ નથી શરૂ કરી શકતા, અથવા ભારતના બિઝનેસમેન એ પ્રકારનો ધંધો શરૂ કરીને શું કામ Google, Facebook, X, YouTube, A I, Microsoft કશાને પણ કેમ નથી હંફાવી શક્યા? ચાઇનીઝ પોતાની રીતે પ્રયત્ન કરી રહ્યા છે અને જેવો એમનો પ્રયત્ન શરૂ થયો એટલે અમેરિકાનું માર્કેટ તૂટ્યું. ભારત પાસે માર્કેટ ક્રેશ થવાના કોઈ પ્રોપર કારણ ન હોવાથી શોધી શોધીને કારણો જોઈ રહ્યા છે કે ભાઈ ફોરેનના જે ઇન્વેસ્ટર્સ હતા એક સાથે ખાસા બધા કરોડ, ખાસા બધા હજાર કરોડ રૂપિયાનું એમણે રોકાણ બંધ કરી દીધું છે, તો એમણે રોકાણ કેમ બંધ કર્યું આપણા માર્કેટમાં? શું એ લોકોને આપણા માર્કેટમાં આશા નથી દેખાઈ રહી? મેજર ઇમ્પેક્ટ દરેક એશિયન માર્કેટ પર આવવાની બહુ સરળતાથી એ છે કે ટ્રમ્પનું દરરોજ સાંજ પડે કંઈક બોલવું. અમેરિકાના રાષ્ટ્રપતિ છે ડોનાલ્ડ ટ્રમ્પ. અમેરિકાના રાષ્ટ્રપતિ હોવાના નાતે એ પોતાના દેશનું ભલું વિચારે એ બરાબર છે, પણ દર બીજા દિવસે આ દેશ પર હું ટેરિફ નાખી દઈશ ને આ દેશ પર હું આટલો ટેક્સ નાખી નાખી દઈશ ને આને આમ કરી દઈશ, એ પ્રકારના સ્ટેટમેન્ટ જ્યારે કરે, વગર નિર્ણય લીધે કરવામાં આવેલા સ્ટેટમેન્ટ આખા વિશ્વ પર અસર કરતા હોય છે. એટલે ઓઇલ પર એ જ્યારે કશુંક બોલે છે, ટેરિફ પર કશુંક બોલે છે, કોઈ દેશને લઈ લેવાની વાત કરે છે, કોઈ દેશને મદદ બંધ કરવાની વાત કરે છે, કોઈ પણ પ્રકારનો નિર્ણય એ એમણે એ ભૂલી જાય છે બોલતી વખતે કે એ હવે માત્ર કેન્ડિડેટ નથી, એ અમેરિકાના રાષ્ટ્રપતિ છે. એ ભૂલતા નહીં હોય, એમને બહુ જ સારી રીતે યાદ હશે, પરંતુ છતાંય વૈશ્વિક અર્થતંત્ર પર એની બહુ જ મોટી અસર પડી રહી છે. સેન્સેક્સ અને નિફ્ટી ડાઉન પર છે. છેલ્લા કેટલાય મહિનાઓથી માર્કેટ નવા તળિયાની ઊંચાઈને સ્પર્શ કરી રહ્યું છે, એટલે કે નીચે ને નીચે વધુ ગર્તામાં ધકેલાઈ રહ્યું છે. આવનારું બજેટ કેવું રહેશે એના પર બહુ મોટો આધાર છે. આરબીઆઈએ સાહીઠ હજાર કરોડ રૂપિયા ઓપન માર્કેટમાંથી બોન્ડના સ્વરૂપે ફરી પાછા ખર્ચશે, લેશે પોતાની પાસે, એટલે લોકો બોન્ડ ખરીદે. બોન્ડ ખરીદે એટલે એ પૈસા સરકાર પાસે જાય, આરબીઆઈ પાસે જાય, આરબીઆઈ પૈસા બેંકમાં નાખે, બેંકમાં નાખે એટલે લોકો લોન લઈ શકે, વ્યાજ લઈ શકે, બેંક લોન આપી શકે સસ્તી રીતે, સસ્તા દરે, અને લોકો લોન લે છે મતલબ લોકો પૈસા ખર્ચે છે. એ રીતે લિક્વિડિટી રહે, તરલતા રહે માર્કેટમાં, એ પ્રકારનો આરબીઆઈનો પ્લાન છે. સાહીઠ હજાર કરોડ રૂપિયા આવશે ક્યાંથી આરબીઆઈ પાસે? તો એ આપણી પાસેથી જ આવશે, એટલે જેની પાસે પૈસા છે એ સરકારની પાસેથી બોન્ડના સ્વરૂપમાં ખરીદશે. જે લોકોએ એક્ઝેક્ટ એક વર્ષ પહેલા જેવું રોકાણ કર્યું હોય માર્કેટમાં, એ લોકો માટે આજે કાં તો ત્યાંના ત્યાં હોવાની પરિસ્થિતિ છે, કાં તો એકાદ બે ટકા જેવું કે અમુક ડિપેન્ડ્સ, બધાના શેર પર આધાર છે, પરંતુ છતાંય બહુ ઓછું રિટર્ન છે. એટલે ત્રણ ત્રણ વર્ષથી કે ચાર વર્ષથી લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટની જેમ શેર માર્કેટમાં રોકાણ કરી રહેલા માણસો માટે પણ બેંકની એફડીમાં જેવું રિટર્ન મળે, ઓલમોસ્ટ એવું જ રિટર્ન શેર માર્કેટ પણ આપી રહ્યું છે. બેંકની F D at least at least secure હોય છે, સુરક્ષિત હોય છે, એની કોઈ ગેરંટી હોય છે. શેર માર્કેટ કે મ્યુચ્યુઅલ ફંડ્સમાં એ પણ નથી હોતી. દરેક દિવસો વીતી જતા હોય છે અને સારા દિવસો આવતા હોય છે. એમ નિર્મલાતાઈ બજેટમાં શું લઈને આવે છે, બજેટમાં એ કઈ અપેક્ષાઓ પૂરી કરે છે, કેમ કે એટલી બધી અપેક્ષાઓ છે, એટલો બધો ટેક્સ લેવાઈ રહ્યો છે. એટલે પોપકોર્નનું જે એમનું ભાષણ છે, એ સ્પીચ ને એના પર મીમે બહુ બન્યા અને વાયરલ પણ બહુ થયા કે સોલ્ટેડ પોપકોર્ન છે, તીખા છે, તો એના પર આટલા, એટલે સાદા છે તો પાંચ ટકા ટેક્સ લગાડીશું, નહીં તો દસ ટકા લગાડીશું, કેરેમલવાળા છે તો બાર ટકા લગાડીશું. એ રીતે પોપકોર્નની વેરાયટી પર પણ સરકાર ટેક્સ લગાડવા માંડી છે. એ હકીકત છે કે એક કંપની હાઈએસ્ટમાં હાઈએસ્ટ એના પર અઠ્યાવીસ ટકા જીએસટી લાગે છે. પર્સનલ વ્યક્તિ જો પંદર લાખ કરતાં વધારે કમાય છે તો એણે ત્રીસ ટકા ટેક્સ સરકારને આપવાનો હોય છે. અનેક એવા દેશો છે કે જે ત્રીસ ટકા ટેક્સ લે છે, સેલેરીમાંથી સીધો કપાઈને આવે છે, પરંતુ છતાંય ત્યાં સેલેરીમાંથી કપાઈને આવતા ટેક્સ પર નાગરિકો વધારે એટલે રડતા નથી, કેમ કે એમણે એમના બાળક માટે પ્રાઇવેટ કોચિંગની ફી નથી ભરવાની હોતી. એમણે એમના બાળક માટે સરકાર દરેક રસ્તા પર, એટલે અહીંયાથી દાહોદ જવું હોય ને પાછું આવવું હોય તો પંદરસો રૂપિયા ટોલ ટેક્સના જતા રહે, એટલા મોંઘા ટોલ ટેક્સ નથી હોતા, અને ટોલ ટેક્સ હોય તો પછી રસ્તા પર એટલા ખાડા નથી હોતા.
એટલે આ બધી જ સમસ્યાઓ છે કે જે ભારત સરકારે સમજવી પડશે કે તમે ટેક્સ અમેરિકા જેવો લેવા માંગો છો, વ્યવસ્થા તમે શ્રીલંકા કે બાંગ્લાદેશ જેવી કરી નાખશો તો પછી નાગરિકે પ્રશ્નો કરવાના છે. બહુ ધીરે ધીરે પણ નાગરિકો પ્રશ્ન કરતા થયા છે. એ પ્રશ્ન કરતા નાગરિકોને આ તો ગદ્દાર છે, ના તો દેશદ્રોહી છે, ના તો આના ફંડ પર બોલે છે, આ પ્રકારના થપ્પા આપવા કરતા સરકારે વાતનો જવાબ આપે કે અધધ નાણું ખંખેરવાની જે વ્યવસ્થા તમે ઊભી કરી છે, ટેક્સ આપવો એ નાગરિકની ફરજ છે, પણ એ લીધેલો ટેક્સ અથવા આપેલો ટેક્સ પર નાગરિકને અફસોસ ન થાય એ પણ સરકારની ફરજ છે. દરેક વ્યક્તિ, કોઈ પણ નાગરિક છે એ ટેક્સ આપી રહ્યો છે, કોઈ જીએસટી આપી રહ્યું છે, કોઈ આ રીતે ડિરેક્ટ ટેક્સ આપે છે, પણ એટલો બધો કર લીધા પછી વ્યવસ્થાના નામ પર એને નીલ બટે સન્નાટા, સન્નાટા પણ જવા દો, માઇનસ ન મળવું જોઈએ. નિર્મલા સીતારમણ બજેટમાં શું લઈને આવે છે એ ખબર પડી જશે અને જ્યારે ખબર પડી જશે એટલે માર્કેટ પણ પોતાની દિશા અને દશા બધું બતાવી દેશે. અપેક્ષા રાખીએ કે આ સમયે નેગેટિવ સમયમાં જે લોકો પાસે ઇન્વેસ્ટમેન્ટ કરવાના રૂપિયા બચ્યા છે એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે તો આવનારા સમયમાં એમને સારું રિટર્ન મળે. ભારત ખૂબ વિશાળ ઇકોનોમી છે, ખૂબ વિશાળ દેશ છીએ આપણે, આપણી કન્ઝપ્શન કેપેસિટી બહુ વધારે છે. એટલે ટાટાને કાર બનાવે છે તો એણે વેચવા માટે, બજાર શોધવા માટે યુએસ કે જર્મની જવાની જરૂર નથી. એની ટાટા મોટર્સના શેર્સ છે તો ભારતીય બજાર પર આધાર છે, ભારતીયો ખરીદી શકે છે, એટલો મોટા બજારો છે. દુનિયાની કાર બનાવતી કંપની એણે એ મેન્યુફેક્ચર કરે છે, એણે વેચવા માટે બજાર શોધવું પડે છે. એના કરતાં આપણે સારી પરિસ્થિતિમાં છીએ, પણ જે બજાર છે શું એની ખરીદ ક્ષમતા ટકીને રહેશે? આ વાતનો જવાબ સરકારના હાથમાં, સરકારની નીતિઓના હાથમાં રહેલો છે. સારા સમાચારો અને માર્કેટમાં ગ્રીન સિગ્નલની અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ આપણા સૌનો છે, આપણા થકી બને છે, તો રસ્તા પર કચરો ન ફેંકીએ, થૂંકીએ નહીં. થૂંકવાનું બંધ કરીશું તો એ અડધું તો કલ્યાણ કરી નાખીશું. નમસ્કાર.